સાબરકાંઠાની જીવાદોરી સમાન સાબર ડેરીનો ભાવફેર વિવાદ વકર્યો, પશુપાલકોનો દૂધ બંધ યથાવત. સાબરકાંઠા જિલ્લાની સાબર ડેરી અને પશુપાલકો વચ્ચેનો ભાવફેર તેમજ જેલમાં બંધ પશુપાલકના મામલે ચાલી રહેલો વિવાદ વધુ ઘેરો બન્યો છે. સાબર ડેરી દ્વારા યોજાયેલી સૌથી મોટી બેઠક અને નવસો નેવું રૂપિયાની બદલે નવસો પંચાણું રૂપિયા ભાવફેરની જાહેરાત છતાં મોટા ભાગના ગ્રામ્ય વિસ્તારોમાં દૂધ બંધની સ્થિતિ યથાવત રહી છે. છેલ્લા પાંચ દિવસથી ચાલી રહેલો આ વિરોધ બેઠક બાદ પણ શાંત પડ્યો નથી. ઈડર, વડાલી, હિંમતનગર, પ્રાંતિજ, તલોદ સહિતના વિસ્તારોમાં દૂધ બંધનું પાલન થઈ રહ્યું છે. પશુપાલકોએ સોશિયલ મીડિયા ગ્રુપો દ્વારા એકબીજાને દૂધ ન ભરાવવા માટે અપીલ કરી છે અને વિરોધ યથાવત રાખવા આદેશ પણ કર્યા છે. આ મામલે રમણલાલ વોરા સહિત બંને જિલ્લાના ભાજપ આગેવાનો અને કિસાન સંઘ વચ્ચે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. આ બેઠકમાં પશુપાલકોને આપવામાં આવતા ભાવફેરમાં નવસો નેવું રૂપિયાથી વધારી નવસો પંચાણું રૂપિયા કરવાની જાહેરાત કરવામાં આવી હતી. જોકે આ જાહેરાત બાદ પણ પશુપાલકોનો વિરોધ સમ્યો નથી અને તેઓ પોતાની માંગણીઓ પર અડગ રહ્યા છે. પશુપાલકો દ્વારા ભાવફેર ઉપરાંત જેલમાં બંધ પશુપાલકના મુદ્દે પણ ન્યાયની માંગણી કરવામાં આવી રહી છે. તેમની મુખ્ય માંગણીઓમાં દૂધના ભાવમાં યોગ્ય વધારો અને પશુપાલકને તાત્કાલિક મુક્ત કરવાની બાબતનો સમાવેશ થાય છે. હાલની સ્થિતિ જોતા જ્યાં સુધી પશુપાલકોની માંગણીઓ સંતોષાશે નહીં ત્યાં સુધી આ વિરોધ ચાલુ રહે તેવી શક્યતા છે. સાબર ડેરી અને પશુપાલકો વચ્ચે સમાધાન ક્યારે થશે અને દૂધની સપ્લાય ક્યારે સામાન્ય થશે તે જોવું રહ્યું. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.